તો જય માતાજી મિત્રો, આજે અમારા નાશ્તા સેન્ટરનો મિત્રો પહેલો દિવસ છે. તો આજે બતાવું તમને, બધું લાઈન સેટઅપ કરી દીધું મિત્રો. તો જોઈ શકો તમે, આમાં coffee બનાવીએ મિત્રો. આ ઢોસાનો તવો હો મિત્રો, જોઈ શકો. આ ઢોસાનું ખીરું હ, ઉત્તપમ ઢોસા. આ મસાલો હ, મસાલા ઢોસાનો મિત્રો. ડુંગળી, આમાં ઇડલી લાયા મિત્રો, જોઈ શકો ઇડલી, જોઈ શકો ઇડલી. તો આ ઇડલી, આ વાટચી, આ નારિયેલની ચટણી મિત્રો. તો આ રહ્યું મિત્રો ગરમ ગરમ સંભાર. બુવાજી આવી ગયા, મુયા આવી ગયો. વહેલા આજ નવ વાગ્યાનો ટાઈમ હોય પણ અમે આઠ વાગે ખોલી દીધું આજ. તો પહેલાં નવા નવા સરથી ચાલુ કર્યું આપણે, એટલે વહેલા ખોલી દેવું સારું. તો હવે જોઈએ આજનો ધંધો કેટલો થાય તમને પણ બતાવું. પહેલો દિવસ જે પણ ધંધો થાય, કેટલો વકરો થાય, નફો થાય કે નુકસાન થાય, એ બધું તમને આજે બતાવીએ મિત્રો. તો કેટલો ગ્રાહક આવે, કેટલો વેપાર થાય, પહેલો દિવસ થાય ખરો ના એ થાય છો. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો. આખા દિવસનો નફો નુકસાન તમને બતાવું મિત્રો આજનું. આ નેનો સેટઅપ લગાવ્યો અમે આજથી ચાલુ કરી દીધું મિત્રો. તો તમે પણ નાસ્તો કરવાની ઈચ્છા હોય તો આવી શકો મિત્રો. મિત્રો ચલો બતાવું, ઢોસો બનાવું, મસાલા ઢોસો. આવો આવો.
લેવો એટલી ખાવી એક લેવો વાયુ કરે.
બેટરી ફૂલ થઈ ગઈ છે. એંસી
હા,
ત્રણ ચાર.
ટકા.
ચાર ગ્રાહક, ચાર ગ્રાહક આવ્યો મિત્રો ઇડલી સંભારનો. એંસી રૂપિયા ધંધો થયો, એંસી રૂપિયા ધંધો કર્યો. એક મસાલા ઢોસાનું ગ્રાહક આવ્યું, મસાલા ઢોસો બનાવ્યો મિત્રો, જોઈ શકો તમે. પાર્સલ કરવાનો હો મિત્રો.
ઓકે, મસાલા ઢોસો રેડી.
ઇડલી સમ ઇડલી સંભાર
અમારા અમારા આઢુને આયા હી આજ. બોલો બોલો, આઢું ખાવા
ઇડલી સંભાર ટેસ્ટ સારો હતો. આજ ફેરથી અમે.
બોલજો. એક મોકલાવું મારા વાલા. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. ઢોસો ઢોસો અંબાલાલ ના હાલો. ત્રણ નંબર
શીરાનું શાક ના થાય, અરવિંદ કાકાની વાત ના થાય.
એવું. અને ઢોસો કેવું લાગ્યું?
સારું.
મસ્ત હતું. આવી જ જજો ગાઈસ તમે કે નાસ્તો કરવા
આઈ જજો ગાઈસ નાસ્તો કરવા.
સાઉથ ઇન્ડિયન એક નંબર.
સાઉથ ઇન્ડિયન એક નંબર.
હા, કેટલા હાના હાના હાલે
ચાઇનીઝ.
નંબર.
ઢોસો ખાવા આયા સ્પેશિયલ રોમાજી અમારા. આવી જજો, કહી દો.
તલોદથી આ તલોદથી.
તલોદ તલોદથી આયા અમારા રોમાજી.
તાણે બસ મજા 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 હો.
કેવું મજામાં? રોમાજી આવી ગયા હા મુહૂર્તમાં મસ્ત મસાલા ઢોસો ખાવા. અને બીજા અમારા મિત્ર આયા પિન્ટુભાઈ, તમારી મુલાકાત લેવા.
હા
પોન્ટિંગભાઈ મજામાં?
હા, મજામાં.
શું ખાશો કે હેડો?
શું ખાવું કયો?
પ્લેન ઢોસો, પ્લેન ઢોસા.
હા, પ્લેન ઢોસા બરાબર.
ઓકે, ચલો બનાવી દઉં. તને તો ગાઈસ પ્લેન ઢોસો ખાલી ત્રીસ રૂપિયા. પ્લેન ઢોસો, સહજનું તેલ, શુદ્ધ સિંગ તેલ, સહજ. ઢીંગી આય શું લેવું કે? હા હા, ઢોસો. પણ ઢીંગી ઢોસો મસાલો થઈ રહ્યો, મસાલા ઢોસો નહીં, પ્લેન હ. ત્રીસ રૂપિયા.
ખોલો,
આજે એક પ્લેન પેક કરજો.
પેલી બાજુ ખુલ્લો, પેલી બાજુ
મીડિયમ બનાવજો.
એકદમ મીડિયમ. ચટણી, ચટણી નારિયેળની ત્રીસ રૂપિયા ખાલી. લ્યો, ઢોસો કરો ઉત્તપમ.
હો હો બહુ થઈ ગયું.
ઢોસાના અંદર અને ખૂબ સરસ છે. એટલે એક એક વાર અવશ્ય મુલાકાત તમે પણ લો. જો તમે એક વાર ચાખશો ને અરવિંદભાઈના હાથનું આ, તો તમે પણ ચાહક બની જશો. તમને નહીં ચાલે આયા વગર. એક વાર આવશો ને તો વારંવાર આવશો તમે, તમારી પણ ઈચ્છા થાય. એટલે હતું આ પાંચમા દિવસે મુહૂર્ત, પણ અમે લોટ લેટ પડ્યા, એટલે આજે આયા અને ચાખ્યું એમના હાથનું આ ઢોસા પ્લેન.
કેવો લાગ્યો ટેસ્ટ? કેવો લાગ્યો?
એક એક નંબર ટેસ્ટ.
ઓકે, તમનભાઈ, પોન્ટિંગભાઈ.
એક નંબર ટેસ્ટ.
તો મિત્રો બે વાગી ગયા, હવે નાશ્તા છે તો કલાક હજુ ચાલુ રાખવાનું હોય. ઇડલી આટલી વધી હે, જોઈ શકો આટલી ઇડલી વધી હે. નારિયેલ ચટણી આટલી વધી હે. ને સંભાર, સંભાર જોઈ શકો આટલો વધ્યો તો જ છે. હા, ઢોસા ખીરું એ આટલું વધ્યું હે. તો આજ પહેલો દિવસ હતો, કાલે ખોલ્યું હતું પણ કાલે હું બહાર ગયો હતો એટલે વિડીયો નતો બનાવી શક્યો. તો આજે કેટલો ધંધો થયો તમને બતાવું મિત્રો. કેટલા થયા ગોવાજી?
આપણે તો નહીં
ગણ્યા નહીં? તો ગોવાજીએ નહીં ગણ્યા હજુ. ગોવાજી સર્વિસ કર્યામાં જ રહ્યા. સારો ધંધો થયો.
છસો અને આ છસો રૂપિયા અને ફોન પે ની અંદર સો રૂપિયા ફોન પે થયા, એટલે સાતસો રૂપિયા જ ધંધો થયો મિત્રો. તો આવી રીતે નાસ્તો કરવા બધા મિત્રો આવતા રહેજો અને મને પૈસા આલતા રહેજો.
અરે મારું ટકા ટકા તમારું તમારું ભરાય.
અમારું ટગર ટગર હેડે રહ અને તમારે પેટ ભરાઈ જાય એવો નાસ્તો હું સારો નાસ્તો હું કરાવી દઉં. તો જય માતાજી મિત્રો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં.